માદા મેલી છે હવે. પાછો એલા ભાઈ.
હેલો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, ફરી એક નવો વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો મિત્રો, આજે છે સાતમ છે ને કાલે આઠમ. તો સાતમ છે, મારા મમ્મી જો અહીંયા રહોડું શું કહેવાય, આજે કાંઈ રાંધવાનું ન હોય કા મમ્મી? હે, તો મારા મમ્મીને શું કહેવાય, સુલાને પૂંજ કે પૂંજો છો?
હમ.
હે, પૂજા કરવાની. પછી મારા મમ્મીને હજી નાસ્તો કરવાની વાર લાગશે, કારણ કે મારા મમ્મીને કુલર જવારીને, શીતળામાને કુલર જવારીને પછી જમવાનું હોય મારા મમ્મીને, એટલે અમને જમવાનું આપે ને જાય બહાર પાણી ગરમ કર્યું હતું. કાલ્યો જરો કાલ્યા કાલ્યો નાસ્તો કરવા બેહો. તો હું હું મારા મમ્મીએ કાલ બનાવ્યું છે, તમે હું હું બનાવ્યું કહેજો જરૂર. મમ્મીએ હું હું બનાવ્યું મમ્મી? હે, એવું છે ખાખરા પપ્પાને. તો આ ખાખરા બનાવ્યા છે મારા મમ્મીએ. પછી પૂરી બનાવી, રોટલી છે, આ તો રોટલી છે. પછી ચણાનું શાક બનાવ્યું છે, પૂરી બનાવી. તો આમાં પૂરી બનાવી છે, તીખી પૂરી, બધું તીખું તીખું જ છે. પછી ઓલું શું છે મમ્મી? ભાત જેવું ખીર બનાવી. હે શીતલાઈ માની કે. તો મારા મમ્મીને તો નાસ્તો કરવામાં વાર લાગશે, કારણ કે એને કુલર દવારીને પછી નાસ્તો કરવાનો હોય. તો વાડી અમે કુલર દવારવા જવાના છીએ હું મારા મમ્મી. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, અને હવે નાસ્તો કરી લઈએ છીએ અમે, પછી મળું તમને. તો મિત્રો, ફાઇનલી જો આપણે કુલર જવારીને વી આવ્યા હતા ને ના હતો વરસાદ બહુ, દીવાને એવું કંઈ હળગતું નહોતું. પછી જો વી આવ્યા તો ઘરે કુલરની પ્રસાદી લઉં છું. મારા મમ્મી એની માટે ચા બનાવે છે અને પછી નાસ્તો કરી લે છે. પછી જોઈએ હવે ત્યાં પછી બીજા શીતળાઈ છે, ત્યાં અમારા ગામમાં મેળો ભરાય છે શીતળાઈમાંનો, ના જાશું તો તમને બતાવી. મેળો ભરાય નાનો એવો, ના જાશું દેખાડો. હાલો મળવા દે. આમાં કુનાભાઈ તૈયાર થઈ ગયા છે. ત્યાં જવાનું છે? ત્યાં જવાનું છે મામણ ઘેરે? હે, કે તો ખરો ક્યાં જવાનું છે? કે તો ખરો. હે, આ શું છે તારું? આ અંતર છે કુનાભાઈ નું. ક્યાં જવાનું છે તમારે? હે, પણ તો જૂના કપડા કેમ પહેર્યા તમે? આ બૂટ તમારા છે? હે, તમારા બૂટ છે? હે હે હે, કાલ્યો એ કાલ્યો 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 કાલ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આજે છે આઠમ, Janmashtami છે, તો તમને બધાને Janmashtami ની હાર્દિક શુભકામના. કાલનો વ્લોગ ને આજનો વ્લોગ બંને ભેગા છે. સાતમનો કાલનો વ્લોગ છે, તમે જોયો જ હશે. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને આજે અમારા ગામમાં રથયાત્રા નીકળવાની છે, ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે Janmashtami ની. આપણે જો કુર્તું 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 નાખીને ત્યાર થઈ જશે, લાલ કલરનું ચટપટું. અને જો અહીંયા નાસ્તો કરવા બેસી જાય. આઠ વાગ્યા હવા આઠે સાડા આઠે નીકળશે રથ શોભાયાત્રા. આપણે જવાનું છે. મમ્મી જો અહીંયા નાસ્તો દે. આઠમને હોમમાં છે પણ આ માસમાં, શ્રાવણ મહિનામાં. મમ્મી તમે રહ્યા છો? મમ્મી નથી રહ્યા, હજી એક સોમવાર બાકી છે એટલે એ રહી જાવું. આ નથી રહ્યા. આજે નાસ્તો કરી લઈ. તો હાલો મળું છું શોભાયાત્રામાં ડાયરેક્ટ.
તો ફેમિલી, ફાઇનલી આપણે Janmashtami ની શોભાયાત્રામાંથી ઘરે આવી ગયા છીએ ને મારા મમ્મી જો અહીંયા હવે મારા કપડાં હાવ કેવા થઈ ગયા મમ્મી? ગુલાલ વાળા થઈ ગયા. મારા મમ્મી કહે કે મહિનો દી પલાળી રાખવો પડશે એમ જોશો હે. મમ્મી જો અહીં ઠામડા ધોવે છે અને સામે તો કપડાં આપણા હાવ લાલ લાલ જો આ ગુલાલ ગુલાલ થઈ ગયા હતા આખા. તો હવે ત્રણ વાગ્યા તો અમે જમ્યા છીએ. શોભાયાત્રા ખૂબ જ લાંબી હતી અને મટકીઓ પણ ખૂબ ઝાઝી હતી મિત્રો. તો ફેમિલી, ફરી ઝાઝી હતી મિત્રો. તો હવે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, મસ્ત મજાના નવા કપડાં પહેરી લીધા છે. તો હવે ફોટોશૂટ કરવા જાઉં આમથી આમ જયદીપભાઈ, અમે યોગેશભાઈ ને જયદીપભાઈ ને બધાય. તો મળું છું ક્યાં જાય છે, હું પ્લાન બને છે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ફેમિલી જો આજ તો ફેમિલી અમે ઘરેથી પછી આવ્યા હતા અમે મિત્રો અને બધા ફરવા. તો લોકેશન ચાલે જો પાછળ સરસ મજાનું લોકેશન છે. તો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ, જે હું તમને કહેતો હતો એ લોકેશન ઉપર. તો મિત્રો, આ લોકેશનનો ફૂલ વ્લોગ આપણી ચેનલ ગડુ વ્લોગ ચેનલમાં આવી જશે, તો જલ્દીથી જોઈ આવો અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, એટલે એમાં આવી જશે. અને Janmashtami નો વ્લોગ પણ તેમાં ફૂલ આવી ગયો છે, તો જલ્દી જોઈ આવો અને સબસ્ક્રાઈબ.